Rajkotમાં 150 ફૂટ રિંગ રોડ પર બિગ બજારની પાછળ આવેલા અમરનાથ મંદિરમાં વિવાદ સામે આવ્યો છે. આ મંદિરમાં મહાઆરતીનું આયોજન હતું, તેના બેનરો મંદિર બહાર લગાવવામાં આવ્યા હતા, પરંતુ તે પછી PT જાડેજાએ મંદિરમાં આરતી ના કરવા સ્વયંસેવકોને ધમકી આપી હતી, સાથે જ બેનરો પણ કઢાવી નાખ્યા હતા. હવે આ આરોપો સાથે અમરનાથ યુવા ગ્રુપના સદસ્ય જસ્મીન મકવાણાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને બીએનએસની કલમો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આવો જાણીએ શું છે આખો વિવાદ. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ક્ષત્રિય આંદોલનના નેતા PT jadeja ફરી એકવાર વિવાદોમાં સપડાયા છે, કેમ કે જસ્મીન મકવાણા નામના વ્યક્તિએ તાલુકા પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે. થયું છે એવું કે Rajkotમાં 150 ફૂટ રિંગ રોડ પર બિગ બજારની પાછળ અમરનાથ મંદિર આવેલું છે. મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેની માટે મંદિર બહાર બેનરો પણ લગાવવામાં આવ્યા હતા, પરંતુ જસ્મીન મકવાણા નામના વ્યક્તિએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે ક્ષત્રિય આગેવાન PT જાડેજાએ મંદિરમાં આરતી બંધ કરવા ધમકી આપી છે, સાથે જ મંદિરની બહાર જે પણ બેનરો હતા તેને પણ કઢાવી નાખ્યા છે. આપને જણાવી દઈએ કે રાજકોટના અમરનાથ મંદિરમાં છેલ્લા 6 મહિનાથી દર સોમવારે મહાઆરતીનું આયોજન થાય છે. PT jadeja આ અગાઉ અમરનાથ મંદિરના ટ્રસ્ટી પણ રહી ચૂક્યા છે. તો હવે અમરનાથ યુવા ગ્રુપના સદસ્ય જસ્મીન મકવાણાએ PT જાડેજાની વિરુદ્ધમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો આ બાબતે ફરિયાદી જસ્મીન મકવાણાની જે પ્રતિક્રિયા આવી છે, આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
શું નામ તમારું?
જસ્મીન મકવાણા.
જસ્મીનભાઈ, શું ફરિયાદ હતી તમારી અને અહીંયા અમરનાથ મહાદેવ મંદિરમાં કોના દ્વારા ધમકી આપવામાં આવી છે?
મારું નામ જસ્મીન મકવાણા છે અને 20/4/2025ના રોજ આ મંદિરના કહેવાતા પ્રમુખ PT jadeja બાપુએ મને ધમકી આપેલી કે તમારે લોકોએ કાલથી મહાઆરતી કરવાની નથી. અમે 30/9/2024થી આ દર સોમવારે મહાઆરતીનું આયોજન કરતા હોય છીએ અને એમાં હજારો લોકો પ્રસાદનો લાભ લેતા હોય છે અને આરતીનો લાભ લેતા હોય છે. એના અનુસંધાને મને કહેવામાં આવેલું કે તું હવે કાલથી આરતી કરતા નહીં તમે લોકો, અને જો કરશો તો તું આજથી મારો દુશ્મન છો અને હું તલવાર લઈને બેસીશ. પછી મંદિરમાં કોણ તમે લોકો આવી શકો છો એ જોજો. હું પોલીસ હા,
કયો ગ્રુપ આવે છે? ગ્રુપ આવે છે આરતી માટે?
આરતીમાં આપણે જે એજી ચોકમાં જે ચમત્કારી હનુમાન યુવા ગ્રુપ છે એના જે સ્વયંસેવકો છે એ જ લોકો આવે છે.
અને ખાસ તો શું કહેવામાં આવ્યું છે અત્યારે તેમના દ્વારા અને આ ફરિયાદ છે તે ક્યાં સુધી પહોંચી છે?
આ ફરિયાદ અત્યારે ગઈકાલે અમે લોકોએ કરી છે એટલે તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સુધી પહોંચેલી છે. પછી આગળ અમે લોકો એ લોકો શું કાર્યવાહી કરે છે એના ઉપર આધાર છે.
મંદિરના ટ્રસ્ટમાં કઈ પ્રકારની ગેરરીતિ?
મંદિરના ટ્રસ્ટમાં આજે જનરલી ચેરિટી કમિશનરનો નિયમ એવો હોય છે કે 2004માં એને નોંધણી કરી તો એના નિયમ પ્રમાણે એના બંધારણમાં લખેલું છે, ટ્રસ્ટના બંધારણમાં, કે 3 વર્ષે ફેરફાર રિપોર્ટ ભરવો. પણ 2007 પછી કોઈ પણ જાતનો ફેરફાર રિપોર્ટ એમાં ભરેલો નથી. 2007 પછી આખો પીટીઆરનો ચોપડો છે એ કોરે કોરો છે. અને બીજું કે શેડ્યુલ 10 જે ચેરિટી કમિશનરમાં ઓડિટ માટેનું હોય છે, જે પૈસાના હિસાબ માટેનું હોય છે, આજે 2004થી 2025 સુધી અમે લોકોએ એડવોકેટ થ્રુ જે શેડ્યુલ 10 કઢાવેલ, પીટીઆર કઢાવેલ, તે બધું કોરે કોરું છે. એટલે એના એડવોકેટના કહેવા મુજબ અત્યારે એવું છે કે 2007 પછી આ ટ્રસ્ટની માલિકી કોઈની ન કહેવાય.
ખાસ તો અત્યારે ગેરરીતિ કઈ પ્રકારની છે મંદિરનો જે ફંડને લઈને?
ગેરરીતિની તપાસ કરવાનું કામ ચેરિટી કમિશનરનું છે. અમે લોકો અત્યારે એડવોકેટ થ્રુ ચાલેલા છીએ. એડવોકેટ અત્યારે લીગલી પ્રોસેસ કરે જ છે. લીગલી પ્રોસેસમાં જે કાંઈ જવાબ આવશે એનો ચેરિટી કમિશનર સાહેબ પોતે જ હુકમ કરશે.
ભારતીય ન્યાય સંહિતાની કલમો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આ બાબતે હવે ક્ષત્રિય આગેવાન pt જાડેજાના દીકરા અક્ષિતસિંહ પ્રવીણસિંહ જાડેજા પિતાના બચાવમાં ઉતર્યા છે અને તેમણે કહ્યું છે કે મારા પિતાને 2004માં મંદિરના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓએ તેમને પ્રમુખ બનાવેલા છે. હાલમાં જે ટ્રસ્ટીઓ છે જે 15-17 વર્ષથી અત્યાર સુધી કોઈ દેખાયા જ નથી અને હવે અમે બધું ચેરિટીની ઓફિસમાં જમા પણ કરાવડાવ્યું છે. હવે આ યુવા ગ્રુપને મંદિરનો કબજો લઈ લેવો છે. અમે અત્યાર સુધીમાં ફરિયાદ એટલે નહોતી કરી કેમ કે અમને આશા હતી કે બેસીને વાતચીત કરીને આ તમામ વિવાદનો અંત આવી જશે, પરંતુ એવું નથી થયું. તો આ સાંભળો અક્ષિતસિંહ જાડેજાએ શું કહ્યું છે.
હકીકત એમાં એવું છે, મારા ફાધર 2004થી અહીં બધા ટ્રસ્ટીઓ એમને પ્રમુખ બનાવેલા. એ પછી અમુક વર્ષો પછી અમુક ટ્રસ્ટીઓ જે અત્યારે એમ કહે છે કે આમાં ટ્રસ્ટીઓ છે, એ લોકો 15-17 વર્ષથી કોઈ આવેલું નથી. અને જે પણ ફેરફાર રિપોર્ટ છે એ બધું જ આપણે ચેરિટીમાં રજૂ કરેલું છે. અને આ જે યુવા ગ્રુપ છે એમને આ મંદિરનો કબજો મેળવવો છે, બરાબર છે. ગમે એમ ખોટા સાબિત કરીને એમને આ વસ્તુ ઊભી કરેલી છે. બીજું, 2 મહિના પહેલા એમને જો અરજી કરેલી હોય તો 2-2.5 મહિના પછી શું કામ ફરિયાદ, બરાબર છે. એટલે અમુક વસ્તુની રાહ જોતા હતા. હમણાં તાજેતરમાં અમારા મંદિરના પૂજારી અને ગોરાણીમાને આ લોકો 10 જણા આવીને, 12 જણા આવીને એવી ધમકી આપી ગયા કે પીટીને કહી દેજો, બરાબર, આ તમે નવગ્રહનું જે મંદિર બનાવી રહ્યા છો એ તોડી નાખે, નકર અમે તોડી નાખશું. એટલે અમારે અર્જન્ટમાં અહીંયા ઓટો બનાવવો પડ્યો. અત્યાર સુધી અમે ફરિયાદ કે અરજી એટલા માટે નહોતી આપેલી કે ભાઈ કોઈ પણ વસ્તુનો આપણે વાદ વિવાદ ન કરવો, જો સોલ્યુશન થતું હોય તો બેસીને આપણે કરીએ. પણ એમાં પણ આપણે પદુ બાપુને ફોન કરેલો પણ એમાં એ બી કોઈ સક્સેસ ન ગયું. પદુ બાપુએ કાંઈ પાછો રિપ્લાય ન આપ્યો. આ લોકોને જાણ કરેલી કે ભાઈ આવા આવા પ્રશ્ન કારણે પીટી બાપુ ના પાડે છે કે તમે આરતી ન કરો, આરતી જે રેગ્યુલર થાય છે એ આરતી તમે ચાલુ રાખો, બરાબર છે. અને અહીંયા જે આટલો માણસો ભેગા થાય તો ટ્રાફિકની વ્યવસ્થા, આજુબાજુના અમુકને પ્રોબ્લેમ થાય છે. બીજું 8-9 હજાર રૂપિયાનો પ્રસાદીનો ખર્ચો છે, બરાબર છે. તો 8-9 હજાર રૂપિયા ઘણીવાર એ પોતે પ્રસાદી કરતા હોય છે, ઘણીવાર આ લોકોને કહે છે એ પ્રસાદી. બીજું વગાડવાવાળાના લોકો 1100-1500 રૂપિયા આપે છે. તો ટ્રસ્ટની કોઈ પણ વસ્તુ લીધા વગર એ પૈસાનો વ્યવહાર કેવી રીતે કરી શકે? એટલે ઘણા બધા પ્રશ્ન હતા. બીજું અમરનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આરતી થાય એવું મારા ફાધરે પણ સૂચવેલું, છતાં પણ આ લોકો ધરારથી એવું કીધેલું કે ભાઈ અમરનાથ યુવા ગ્રુપ દ્વારા થાય છે. અને
તમારા ફાધર આમાં ટ્રસ્ટીને એવો દાવો
ના, હજી કોઈ એવું હજી સુધી આપણી પાસે જે જૂનું ટ્રસ્ટ છે અને જે ટ્રસ્ટના દ્વારા જ આ મંદિર ચાલે છે તેમાં પ્રમુખ તરીકે તમે કોપી માંગો તો મારી પાસે છે, અને ચેરિટીમાંથી તમે માંગી શકો કે એમાં પ્રમુખ તરીકે અત્યારે pt jadeja જ છે, બરાબર છે. અને એમાં ફેરફાર રિપોર્ટ કરવા બી આપણે મૂકેલા છે કે નવા ટ્રસ્ટીની નિમણૂક માટે કે જે વધારાના આપણે વ્યક્તિઓ લેવા હોય એની માટે. બીજું કે અમારા આ પ્રશ્ન આવવાનું કારણ કે એ લોકો યુવા ગ્રુપ દ્વારા જે પણ વ્યક્તિઓ છે એ દ્વારા અમારા અદાને અને ગોરાણીમાંને ધમકી આપે છે. બીજું ગાર્ડનમાં આ લોકો મિટિંગ કરે છે, ત્યાં હથિયારો રાખે છે અને અદાને પણ અને ગોરાણીમાંને પણ એવું કેવડાવ્યું છે કે એને કહેજો કે એને મારી મારીને આપણે ટાટિયા ભાંગી નાખવા છે. અદાને પણ એવું કીધું છે અને pt જાડેજાને પણ એવી ધમકી આપેલી છે રૂબરૂમાં આવીને.
ક્ષત્રિય આગેવાન pt jadeja ગયા વર્ષે 2024 લોકસભાની ચૂંટણીઓ વખતે ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા, કેમ કે તે વખતે રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર વિવાદિત નિવેદન આપ્યું હતું, જેના કારણે pt jadeja અને અન્ય ક્ષત્રિય આગેવાનોએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે ખૂબ મોટું આંદોલન કર્યું હતું. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.